માયા ક્યારે જાય? કે માયા જાય માથું કપાવે ત્યારે.
તો બાપુ લાખો દાખલા,
હે,
એવા દાખલાનો પાર જ નહીં. એ જુદો કીધું, પણ એ એમાં હાલે ગુંડો.
હા,
હલો, હા, તો બીજું હા લાલો હાલે.
હાલો હાલો. હે, શેવડીવદર છો? બગદાણે
કે આપણે જગતમાં જોઈએ છીએ
હમણાં આવું જો હું.
કે માણસ માયા હારું માથું કપાવે છે, તો ઘણું ભાળ્યું આપણે, નહીં?
એ
ઘણું ભાઈ, ઘણું
હા
નામ સહિત ઘણી એક નથી છે.
હા, માયા માથું કપાવે છે. અને માયા જ્યારે જાય છે, જ્યારે માથું ન હોય ધડ માથે ત્યારે એ જાય ને તે મરી એ ન જાય. એ ઓટોમેટિક છે ને, એ શોર્ટકટ સમજાયનું છે. કોઈ દી કરતા હોય તો હેઠા બે કાંક
મન કો દિયા.
હવે
પડશે. હું જે વાત કરું છું ને એ સત્ય જ ઠરે. હા હા,
હે બાપુ, આવો આવો શબ્દ તમે ક્યાંથી લાવો?
માનો એમ નથી તો શું કહું? એ શબ્દ ગોતવા જાય તો એને મેળ ન ખાય.
હા, એ હા
તમે ક્યારે ને કેમ ને કેવો પ્રશ્ન પૂછશો, કેટલો પૂછશો, ક્યાંથી પૂછશો,
હા, એ નક્કી ન હોય.
એ તો નક્કી નથી.
નહીં.
એ સાચી વાત તો એ છે કે હા, મેં શબ્દ આવ્યો એટલે શબ્દનું સ્વરૂપ સોતા વક્તા આમ ખડું થઈ જવું જોઈએ.
વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ. હા
કળશીઓ અને ગ્લાસ બે આવી ગયા હામાં, બે હામાં પડ્યા, નામ લીધા પે
હા,
કે હું જોઈએ ભાઈ, તો કળશીઓ તો કાંઈ ગોતવાનું ન રહે, ઉપાડી ના લે. સમજાણું બાબુભાઈ?
હું તો બાપુ બહુ અઘરું હોય ને તો સમજવું નહીં. એમાં ખોટું ખોટું માથું હલાવું ને ત્યાં બીજાને એમ લાગે આ ભાઈ સમજી ગયા.
તમારું હાથું છે.
હા હા, હું સમજાય બી હું પછી મારે સમજી ગયા એમ કેમ કેવું?
સાચી વાત છે.
સમજો નહીં.
છતાં માણસ સાંભળીને પાધરો ખરેખર હારી જાય છે. આ જ એની બીમારી. પુરુષાર્થમાં કોઈ દુનિયામાં પુરુષાર્થથી મોટો કોઈ નથી પહોંચાય. હા, આપણે તમે કેટલાય ગ્રંથ જોશો તો કેટલાય ગ્રંથોમાં હશે લખેલો કે લેખ માથે મેઘ મારી દીધા, એટલા સુધી લખેલું છે.
એવા તો ઘણા લેખ માથે મેં મેઘ મારેલા.
હા, પુરુષાર્થ એવો છે એમ કહેવાનું બાપુને. લેખ આવે તો પુરુષાર્થ ફેરવી નાખે,
હમ
જેને મહાપુરુષાર્થ કહે છે, ઓ મહાપુરુષાર્થ છે એ ખરેખર પ્રાબંધનો પણ નાશ કરી નાખે છે. જે નક્કી થઈ ગયો છે એનો પણ નાશ કરી નાખે.
એનો પણ નાશ કરી
માર્કંડેય પુરાણમાં માર્કંડેયજીનું આયુષ આઠ જ વર્ષનું લખેલું છે. પછી મા બાપે એવા હતા ને પોતે એવા હતા, તે પછી સાધના કરી. મા બાપે અહીંયાથી પદ્ધતિ હતી ઠીઠીને સાધના કરાવી. તે પુરુષાર્થ દ્વારા અહીંયા પહોંચ્યા તે કંઈ હો ઉપર જન્મ જીવ વર્ષો જીવન જીવ્યા.
બરાબર.
આ શબ્દ તમારે ગળે ઉતરે એવો નથી. એક મહાત્મા પણ કહેતો નથી કે પારબંધને પણ પુરુષાર્થ નાશ કરી નાખે છે. સાચી વાત. પુરુષાર્થથી માણસ પરમાત્મા બની શકે છે. આ એનનો સિદ્ધાંત છે. પરમાત્મા કેમ બની શકે છે? ભગવાનના સ્વરૂપનો હવે આમાં કોઈ સમજે એવો નથી આ વાતને.
હમ હા, બરાબર છે.
ભગવાનના સ્વરૂપનું, ચેતનાનું, બ્રહ્મનું ધ્યાન કરે છે ત્યારે ખુદ હી પરમાત્મા બની જાય છે.
હમ
જ્યાં હાજર છે, અમર છે, અવિનાશી છે, બ્રહ્મ છે, નિર્વાણ છે, સત્ય છે,
એમ
ઓ સ્થિતિને ઓ સ્વરૂપને એ પ્રાપ્ત થાય છે. હું પછી કોઈનું કાંઈ હાલતું નથી.
નથી.
તો પુરુષાર્થને મહાપુરુષોએ અહીંયા મૂક્યો છે. અને બીજા તો બધાએ આ નીચેના પુરુષાર્થ કરવામાં પણ ખરેખર એમાં ફાર ફરક થઈ શકે છે. આને કહે છે મહાપુરુષાર્થ.
આવી આવડતા
વસ્તુ છે, પણ પુરુષાર્થ માથે કોઈને વિશ્વાસ નથી. બીજી વાતોમાં વિધિઓમાં પુરુષાર્થ આમ વિશ્વાસ છે.
વિશ્વાસ છે,
પણ હું વાત તો છેટે રહી, એટલું બધું તો હું ભાર નાખવા માથે ચાહતો નથી. અને એ તો ભાગમાં જો હશે તો જેના પહેલાં જાગી ગયા હશે,
હમ
એનું જીવન ફરી ગયું હશે, વિચાર ફરી ગયા હશે, બધું ફરી ગયું હશે, એટલે એના માટે વાંધો નથી. બાકી બાકીના છે એને આ ત્રણેય જીવનમાં વાતો વણવી જોઈએ. પવિત્રતા, પરોપકાર અને સહન શક્તિ.
ક્ષમા.
ખૂબ થઈ ગયું, ખાટી ગયો. હા, જેના દ્વારા જેને અપનાવવાથી પોતાની જે રાહ છે એ મજબૂત થાય છે, રાહ કપાય છે. અને જે પરમાત્માએ એ રાહ જ બધાને બતાવ્યો છે, માટે આ રાહ લ્યો, આ ત્રણને અપનાવો.
પવિત્રતા, પરમાર્થ અને પુરુષાર્થ, આ સહન શક્તિ ઘણું થઈ જાય. આશ રાખીને
હમ હમ
આ માર્ગે હાલ્યા જાઓ.
હમ
ઉતાળ કરવી એ આ વાતમાં બરાબર નથી, એ પણ શાસ્ત્રનો સિદ્ધાંત છે. આને તો ખાસ નિયમો છે, એ નિયમોને લેવા, એમાં સંતોષ રાખીને એ જે કાંઈ પરમાત્મા બનાવી રહ્યા છે બધો, એમાં સંતોષ વિશ્વાસ રાખીને આગળ હાલ્યા જાઓ, બસ એટલું ઠીક છે. અને ઊંચા આબખા મારવાની જરૂર નથી.
હમ બરોબર છે.
અને પવિત્રતા સિવાય કોઈ ધર્મે નથી આ જગતમાં.
બરોબર છે.
પરોપકાર કેમ, કેવી રીતે?
આ બીજા જે જીવો છે એને મદદરૂપ થાવ. આ જગત છે ને મદદરૂપ વગેરે બીજાને મદદરૂપ થાવ.
મદદ કરવી,
બીજું સાધન છે પરોપકાર, એટલે જગતને મદદ ચાલુ થઈ ગરીબ મજબૂર લોકો. ઓર ત્રીજું સાધન છે
ક્ષમા.
આ સહન શક્તિ, કારણ કે સહન શક્તિ વગર કોઈ કાર્ય થઈ શકે નહીં. માણે જીવનમાં ઈશ્વર ઉપર ભરોસો રાખી આ વસ્તુને અપનાવી લેવી અને વિશ્વાસ રાખીને વિયો જાઓ, બસ, બીજી વાત નહીં. બધું થઈ રહેશે. હા, હરિગુરુ સંતોનો સિદ્ધાંત છે, હરિગુરુ સંતોની આ વાતો છે. શરણ દીધું ને પરમાત્માના વચનોનું પાલન કર્યું ને કોઈ નિરાશ થયો અત્યાર સુધી કોઈ જાહેરમાં કે હરિના આ વચનોમાં, શાસ્ત્રના વચનોમાં હજી ક્યાંય એ વાત ખોટી પડી નથી.
શરણાગતિ.
બસ બાપા, કાંઈ કહેવું હોય તો કહો. આમ થશે ને આમ થશે ને ઓમ થશે ને મને ખબર પડે છે ને એ વાતમાં હું તો વિશ્વાસ નથી કરતો. બીજા કોઈ તો મારો પણ એવો કોઈ શાસ્ત્રકારક સંતે કોઈ શાસ્ત્ર કીધું નથી. શાસ્ત્રોમાં વચનો ત્રણ પ્રકારના હોય છે. એક ભયાનક જે બીવરાયાના હોય છે, જમ આવા હોય ને જમ આવા હોય ને જમ તેવા હોય હોય જમ મારી નાખશે ને લોઢાની લાકડીથી મારે.
મોગરી મારે બાપુ હોળી વળે.
હા, એમ કે ને અગ્નિ માથે હલાવે.
ગાનો પૂછડો બાપુ પકડી રાખે પછી કાંઈ ન થાય.
હા, એ કે છે હોય તો જે હોય.
હવે બાપુ હવે બાપુ બદલી ગયો.
હું
હવે જમ બાયું થઈને આવે.
એ કઈ નવી વાત થોડી છે ભલા માણસ.
એટલે ઓલા આવવું ન પડે.
હા,
મારા દીકરા વીતેલી હોય એ હવે રજૂ કરેલા.
અને એને બાપુ એની વાત ન ઉડાડ લાગતા.
એટલે હા બ્રહન તમે આ બધા આનીઓ.
તારે છે ને આદમીને ઘેર રહેવાનું, એ નોકરી કરવા જાય. વહીવટ આખો ફરી ગયો છે, એ ખૂટે હું ને વહીવટ.
જમને ધક્કો જ નહીં. વહીવટ ખૂટે એવું નથી.
બાપુ.
સીતારામ
આવો મગન, આવો. એટલે હાલવા દેજો.
સીતારામ. બે.
જૂના શિષ્ય બાપુના.
પૂરા લાભભાઈ આપણે ચાર બસ.
હા હા.